હા બાપુ, હા. એ હા બોલો, એ હા બોલો.
હે જીવડિયાને જપને આ જાય વાળાની જા.
એ આયો બાપ.
શું કે છે? અરસી વાળાને કે છે ભૂતડો વડલા માથે બેઠો બેઠો કે છે, સાંભળ્યો દુહો કેવો, કેટલો જૂનો દુહો. આ જીવડિયાને જપ નહીં, આ જાય વાળાની જા, એ મને અરહી મેલ ને એકલો, હે મારો પદ્માવતી માય. જય ભૂતડા દાદા, જય ભૂતડા દાદા.
હા અમીરદાન, હા હા અમીરદાન, હા.
એ હાકલે રમે દાડો, હાકલે રમે, હાકલે રમે દાડો, ડાકલે રમે, એ ભૂતડો રમે રે, ભૂતડો રમે. કેવો દાડો ભૂતડો, આહા, ઊંચા રે ગઢે પહેરનારો દાડો ભૂતડો કેવી બને.
વાહ મારો ધાતર વડનો ધણી, વાહ.
એ દીકરાનો દેનાર ભૂતડો રમે, એ હાકલે રમે રે, ડાકલે રમે, ધાતરનો ધણી દાડો ડાકલે રમે. એ પદ્માનો પ્યાર યાદ હાકલે રમે, પદ્માનો પ્રેમી રે હાકલે રમે, હાકલે રમે રે, મોહમાં રમે, મોહના નેહમાં ભૂતડો રમે, ભૂતડો રમે, દાડો ભૂતડો રમે. પણ જોને વડલા તારી વરાળ પાને પાને પર જળી,
વાહ વાહ દાદા વાહ.
વડલા તારી વરાળ પાને પાને પર જળી, ક્યારે જપાવું જા, ક્યાં જપાવું જા, મને ભડકા લાગે ભૂતના.
એ હો હો, ભૂતડાને લઈ ભૂતડો માંગડો આવે.
હા દાદા,
માંગડા વાળો એકલો ન આવે, ભેગી ભૂત ભૂતાવળ લાવે. જ્યાં માંગડા વાળો ભૂતડો અહીંયા શિવ આવે, શિવ મહાદેવ એના દર્શન કરવા આવે. હા હા, મહાદેવ ભોળિયો ના.
વાહ વાહ દાદા, વાહ વાહ.
વાહ વાહ વાહ. જય ભગવતી, જય ભેળિયા વાળા, જય જગદંબા, જય જોગમાં. એવું સરસ સાઉન્ડ, એવા સરસ સંગીતકારો અને એમાંય નિંગળાના બે યુવાન દીકરાઓ, બે ભાઈઓ આજ બેઠા હોય રામ લક્ષ્મણની જોડ.
આમોજ
કચ્છ કાઠિયાવાડની ધરતીમાં જેને હાકલા પડકારા થતા હોય ઈ રાવલ દેવ હોય.
આમોજ
રાતે નાગજીભાઈ છે. હા હા, મારો મિત્ર નાગજીભાઈ. અને આવતી 19 તારીખ 19/5 મારો નિગાળામાં પ્રોગ્રામ છે.
ભાઈ ભાઈ,
બહુ મોટો જબરદસ્ત સમૂહ લગ્નની માલિકો,
હાચું હાચું, તાળી પડો ભાઈ, તાળી પડો. વાહ વાહ અમીર બાપુ વાહ.
જબરદસ્ત બહુ ભવ્ય હજારો માણસોની હાજરીમાં નિગાળામાં 19/5.
19-5.
જો જો જો, એ ભૂતડો રમે ડાડો ભૂતડો રમે, એ ધાતરનો ધણી આજ ભૂતડો રમે.
એ ભૂતડો રમે દાદો ભૂતડો રમે, આ લીલુડા માંડવે ભૂતડો રમે.
એટલે કહેવાનું એ છે, હું તો વહેલો આવ્યો છું આજ. શું કામ વહેલો? કાયમ મોડો આવું છું, આજે વહેલો આવ્યો. મામા વહેલો આવ્યો, પણ અહીંયા વિનંતી કરું, આવ્યો વહેલો એનો લાભ હું લો, મારો રૂપિયો લેવો નથી અટાણે. પણ 5 લાડવા સડાવો માંગડા વાળા ભૂતડા દાદાને 500 500 જેની બે દાદાએ દીધું હોય, અને ભૂતડો કરોડો રૂપિયા દઈ દે, લાખો રૂપિયા દઈ દે, કોઈનો ભાર ન રાખે.
ભલાયું ભલાયું
એ ભૂતડા, એ માંગડા વાળો વાળા એ વિધાન ચાપા કોને ચડાવીશું? કેટલા વાળા થઈ ગયા બોરહા વાળો?
ભલાયું ભલાયું.
હા હા,
થઈ જજો ભાઈ, ઘડીક ઊભા થઈ જજો
500 500 રૂપિયા આવે મારા બાપ, મારા રૂપિયા લઈને જાઓ એટલે ખબર પડે કે ભૂતડા દાદાનો કાર્યક્રમ છે, વિડીયો ઉતરે છે.
ભાઈ.
જો જો બાપ.
ભાઈ દાદા, દાદા માંગડા દાદા આવ્યા છે. અમારે અમીર દાદાનું એવું કહેવાનું છે, અમીર બાપુનું, કે ખાલી 5 બોલ 500 500 રૂપિયાના જોતા છે. કોણ સુરો દાતાર ભગત એમ કે જા જા, આ આજ એના સાનિધ્યની.